વિસ્તારથી અમદાવાદના પોલીસ કમિશનર GS મલિકે જણાવ્યું કે પ્રદેશના ડીજીપીના આદેશ બાદ અમદાવાદ શહેરમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા 1481 ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. આ યાદીમાં 303 બુટલેગર, જુગારમાં સંડોવાયેલા 21 આરોપીઓ, શરીર સંબંધિત ગુનામાં સામેલ 687 આરોપીઓ તેમજ મિલકત સંબંધિત ગુનામાં સંડોવાયેલા 424 આરોપીઓનું નામ સામેલ કરાયું છે. અને આ સાથે જ પોલીસે 353 આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ બોલાવ્યા હતા અને ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ ન થવા મુદ્દે સૂચના આપી હતી. 10થી 12 વર્ષ પહેલા આ રીતે ગુનેગારોને બોલાવવામાં આવતા હતા અને તેમને ગુનેગારી છોડી દેવા માટે સમજાવટ કરવામાં આવતી હતી. હવે આ પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવશે. તો છેલ્લા 10થી 12 વર્ષ પહેલા આ પ્રકારે પ્રક્રિયા થતી હતી, જેમાં ગુનેગારોને દર રવિવારે પોલીસ સ્ટેશને બોલાવી અને તેમને સમજાવટ કરાતી હતી કે તેઓ ગુનેગારીનો માર્ગ છોડી દે, અને તે પ્રક્રિયાને હવે ફરી શરૂ કરાઈ છે. હવે જે યાદી તૈયાર કરાઈ છે તેની વાત કરીએ તો શરીર સંબંધી ગુનાના 687 આરોપીઓ, એનડીપીએસ અને અન્ય ગુનાના જે 46 આરોપીઓ તેમજ કુલ 353 આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ બોલાવાયા છે અને તેમને સમજાવટ કરવામાં આવી છે કે તેઓ ગુનેગારીનો માર્ગ છોડી દે. જેમાં ચેન સ્નેચિંગના 60 આરોપીઓની પણ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વાહન ચોરીના 139 આરોપીઓના નામ પણ સામેલ કરાયા છે. મોબાઈલ સ્નેચિંગના ગુનામાં જે 70 આરોપીઓ અત્યાર સુધીમાં ઝડપાઈ ચૂક્યા છે તેમની પણ પૂછપરછ કરાઈ છે અને તેમને સામેલ કરાયા છે. અને શરીર સંબંધી ગુનામાં આચરનારા જે 8 આરોપીઓ ઉપરાંત લૂંટ અને ગરફોડી ચોરી અને કેસના જે 4 આરોપીઓને યાદીમાં સમાવિષ્ટ કરાયા છે.
જે અસામાજિક તત્વોની આપણે જે સૂચિ બનાવી છે એમાં અમદાવાદ શહેરમાં કુલ 1481 લોકોની સૂચિ આપણે બનાવી છે, જેમાં બુટલેગર છે 303, જુગારવાળા 21, શરીર સંબંધી 687, મિલકત સંબંધી 424 અને અન્ય બીજા 46, એમ કુલ 1481 લોકોની જે સૂચિ બનાવી છે. એમાં ઘણા બધા પાસામાં જઈ આવ્યા છે, ઘણા બધા તડીપાર પણ થયા છે, ગુનામાં ઇન્વોલ્વ છે. ક્રાઇમ બ્રાન્ચમાં કુલ 353 ગુનેગારોને અહીંયા બોલાયા. એને આપણે થોડું પૂછપરછ કરી, થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ, તમે થોડું ગુનાખોરી છોડી દેવાનું, અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને.